જે છેલ્લા ઘણા વખતથી થી રાજકોટ ખાતે બાંધકામ ક્ષેત્ર છે એમની બહુ મોટી સમસ્યા છે બાંધકામ ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે કે જ્યાં લાખો લોકોને રોજીરોટી મળે છે પરંતુ છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં ક્યાંક ને ક્યાંક ટીપી શાખા દ્વારા બાંધકામના પ્લાન મંજૂર કરવામાં આવતા નથી આને લીધે આખું ક્ષેત્ર મૃતપાય સ્થિતિમાં આવી ગયું છે એટલે એને લઈને મેં પ્રશ્ન પૂછ્યા છે કે છેલ્લા એક વર્ષમાં કુલ કેટલા પ્લાનને મંજૂરી આપવામાં આવી છે કેટલા પ્લાન ઇન્વર્ટ થયા હતા અને જેમાંથી ઇન્વર્ટ થયેલામાંથી કેટલાને મંજૂર કરવામાં આવ્યા છે અને કેટલાને મંજૂર કરવામાં આવ્યા છે જેને લીધે ક્યાંક તંત્રની ગતિ અટકી ગઈ છે તો એમાં ઝડપ આવે

વાત સાચી છે એના માટે જ આ લેખિત પ્રશ્ન પૂછ્યો છે કે છેલ્લા એક વર્ષમાં કેટલા પ્લાન ને મંજૂરી આપવામાં આવી છે કારણ કે રાજકોટ સિવાય સમગ્ર ગુજરાતમાં ખુબ સારી રીતે સ્મૂથ તંત્ર ચાલી રહ્યું છે અહીંયા ક્યાંક ને ક્યાંક અધાધી જે અધિકારીઓની ધરપકડથી એને લીધે કોફમાં પણ અધિકારીઓ પ્લાન્ટમાં મંજૂરીમાં સાઈન નથી કરી રહ્યા એવું જણાઈ રહ્યું છે